મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા મહારાજપુરા ગામે મિત્રો આપણા ગોગા મહારાજની વાડીમાં મિત્રો આપણો જે તુલસી વિવાહ જે આપણે થઈ રહ્યો હતો એ તુલસી વિવાહ મિત્રો આપણા મંગળ ફેરા મિત્રો અહીંયા પતી ગયા છે.
લગ્નની વિધિ બાદ, જય હો, લગ્નની વિધિ બાદ માયરામાં કંસાર પીરસવાની શુભ વિધિ ચાલી રહી છે.
અને મંગળ ફેરા પતી ગયા બાદ મિત્રો હવે અહીંયા કંસાર જમાડવામાં મિત્રો આવી રહ્યો છે.
આ કંસાર એ શુકનનું પ્રતીક કહેવાય. પરણી ઉતરેલા વરઘોડિયા પછી એમને કંસાર જમાડીને એક શુકનવંતું પ્રતીક કહેવાય એનું.
મિત્રો, આપણા કન્યા પક્ષના જે યજમાન છે તેમના દ્વારા હવે અહીંયા કંસાર જમાડવામાં આવી રહ્યો છે. મિત્રો, હવે અહીંયા વરરાજા અને આપણા જે તુલસી માતા છે બંનેને હવે અહીંયા કંસાર જમાડવામાં આવી રહ્યો છે.
હવે હે ને એક જણ હે ને લાલાને મુખી અડાડીને પાછું મૂકી દો. પાંચ વખત એક જ વ્યક્તિ
મિત્રો, હવે વારા પરથી આપણા કન્યા પક્ષના જે યજમાન છે એ બંનેને મિત્રો અહીંયા કંસાર જમાડશે. મિત્રો, સૌ પ્રથમ આપણા જે ચંપાબા છે, આપણા વરરાજા એટલે આપણા બાળ ગોપાલને અહીંયા કંસાર જમાડી રહ્યા છે. મિત્રો, હવે અહીંયા આપણી કન્યા એટલે કે આપણા તુલસી માતાને હવે અહીંયા કંસાર જમાડવામાં આવી રહ્યો છે. મિત્રો, હવે અહીંયા વર અને કન્યા એટલે આપણા બાલ ગોપાલ અને તુલસી માતાને અહીંયા કંસાર જમાડી લીધા બાદ મિત્રો આપણા સમાજના રિવાજ પ્રમાણે જે મિત્રો આપણે કન્યાના કાનની અંદર સૌભાગ્યવતીના મિત્રો આપણે જે આશીર્વાદ આપીએ છીએ એ હવે વર પક્ષ અને કન્યા પક્ષ હવે આપણા જે તુલસી માતા છે તેમના કાનની અંદર સૌભાગ્યવતી એવું કહી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતે અહીંયા આપણા આ જે તુલસી વિવાહ છે એ મિત્રો હવે અહીંયા પૂર્ણ થશે અને આપણે કન્યા વિદાય મિત્રો આપણે કરવાની થશે. ત્યારે મિત્રો આપણા કન્યા પક્ષના જે આપણા યજમાન છે આપણા ચંપાબા, લલિતાબા, તેમના ઘરે મિત્રો આપણે બંને સાથે લઈ જઈશું બાલગોપાલ અને તુલસી માતાને. ત્યારબાદ ત્યાંથી તેમને વિદાય આપવામાં આવશે.